નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાવી જેતપુરના ધારાસભ્ય જયંતી રાઠવાને રક્ષાબંધનના પર્વે સેંકડો બહેનો રાખડી બાંધવા પહોંચી હતી. આ સિલસિલો છેલ્લા વીસ વર્ષથી ચાલુ છે. જયંતી રાઠવાએ પોતાને રાખડી બાંધનાર બહેનોને રક્ષાબંધન પર્વની શુભેચ્છા પાઠવી હતી. પાવીજેતપુર તાલુકાના પાણીબાર ગામમાં રામટેકરી ખાતે ધારાસભ્ય જયંતી રાઠવાનું નિવાસસ્થાન આવેલું છે. આ રામટેકરી ખાતે રક્ષાબંધનના પર્વે જયંતી રાઠવાના નિવાસસ્થાને બહેનોનું આવાગમન શરૂ થયું હતું. નાની બાળકીથી લઈને યુવા અને વૃદ્ધા તમામ વયની મહિલાઓ હાથમાં નારિયેળ, મીઠાઈનું પેકેટ અને રાખડી લઈને આવતી જોવા મળી હતી. રામટેકરી ખાતે જયંતી રાઠવાના નિવાસસ્થાને મહિલાઓનો મેળો લાગ્યો હતો. માત્ર પાણીબાર ગામની જ નહીં, પરંતુ આસપાસના ગામોમાંથી મહિલાઓ આવી હતી. મહિલાઓએ જયંતી રાઠવાને કંકુ તિલક કરી રાખડી બાંધી હતી અને મીઠાઈ ખવડાવી હતી. તો જયંતિભાઈ રાઠવાએ રાખડી બાંધનાર બહેનોને ભેટ સોગાદ આપી હતી. સેંકડોની સંખ્યામાં આવતી બહેનોની રાખડી બાંધવા કતાર લાગે છે અને આ કતાર સવારથી લઈને સાંજ સુધી જોવા મળે છે.
હું પાણીબાર ગામની છું અને વર્ષોથી અમારે ત્યાં પાણીબાર ગામમાં અમારા ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવાના ઘરે અમે આખા ગામની બહેનો રક્ષાબંધન પર્વની ઉજવણી કરવા માટે આવીએ છીએ અને રક્ષાબંધન નિમિત્તે ખૂબ મોટા મોટી સંખ્યામાં બહેનો આવીને રક્ષાબંધનની ઉજવણી કરે છે. અમારા ભાઈ જે જયંતિભાઈ રાઠવા સાહેબ છે તે ખૂબ જ બહેનોને સપ્રેમ ભેટ આપે છે અને આખા ગામની બહેનો અહીંયા આવીને રક્ષાબંધનની ઉજવણી કરે છે. અને રક્ષાબંધનની ઉજવણી તો ખરી, પણ દરેક તહેવાર છે, તહેવાર પછી ગમે તે પણ કોઈ શુભ શુભ પ્રસંગો હોય તે દરેક પ્રસંગોમાં અમારા ભાઈ અમારી સાથે પડખે ઊભા રહીએ છે અને એમના ખૂબ આશીર્વાદ છે અમારા અમારી સાથે. એ સતત આવું કાર્ય કરતા રહે એ માટે અમારી પ્રભુને પ્રાર્થના છે કે એ ખૂબ આગળ વધે. અને આટલા આટલા મોટા વિસ્તારમાં અમારા પાણીબાર ગામમાં જ રક્ષાબંધનની રક્ષાબંધન પર્વની ઉજવણી આવી રીતે થાય છે, જ્યાં કોઈ પણ ઝીઝક વગર બધી બહેનો આવીને રાખડી બાંધીને એમના આશીર્વાદ લે છે અને એમને આશીર્વાદ પણ આપે છે.
જયંતિ રાઠવા ધારાસભ્ય બન્યા ન હતા તે પૂર્વેથી આ પરંપરા ચાલતી આવી હતી અને દર વર્ષે અહીં આવનાર બહેનોની સંખ્યા પણ વધી રહી છે, કારણ કે જયંતી રાઠવા માત્ર રક્ષાબંધનના દિવસે રાખડી બંધાઈને પોતાની બહેનોને ભૂલી જતા નથી, પણ પોતાની કોઈ પણ બહેનના દરેક સુખ દુઃખના પ્રસંગમાં તે સહભાગી બને છે. એટલે જયંતી રાઠવાની જે લોકપ્રિયતા છે તે વર્ષોથી અકબંધ છે. જયંતી રાઠવાએ પોતાની રાખડી બાંધનાર બહેનોને રક્ષાબંધન પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી.
આખા ભારત દેશની અંદર રક્ષાબંધનનો તહેવાર આજના દિવસે ખૂબ હર્ષો ઉલ્લાસ સાથે અને આનંદમય વાતાવરણમાં જ્યારે ઉજવાઈ રહ્યો છે, અને આપણે બધા સૌ જાણીએ છીએ, ભારત દેશ એ એક એવો દેશ જ્યાં ભાઈ બહેનના પવિત્ર સંબંધો અત્યારે જળવાઈ રહ્યા છે. આપણે બધા સૌ જાણીએ છીએ, અન્ય દેશોની અંદર આ બધું શક્ય નથી, પરંતુ ભારત દેશની અંદર જે ભાઈ બહેનના જે પવિત્ર સંબંધો છે અને પવિત્ર સંબંધોનો આજે જે તહેવાર છે એ ખૂબ ઉત્સાહ અને આનંદ સાથે આખા દેશની અંદર ઉજવાઈ રહ્યો છે. અને ભારત દેશની સંસ્કૃતિમાં માતા બહેનોને ખૂબ મોટું સ્થાન દેવાયું છે. એટલા જ માટે આજનો તહેવાર જે ભાઈ બહેનનો તહેવાર છે, એ તહેવાર એ ખૂબ ઉત્સાહ આનંદ સાથે આજના દિવસે ઉજવાઈ રહ્યો છે. સાથે સાથે જે ભાઈ બહેનનો જે પ્રેમ હોય છે એ પ્રેમ ખરેખર આ ભારત દેશની અંદર જ જળવાઈ રહ્યો છે. એટલા માટે મને કહેવાનું પણ થોડું મન થાય છે કે વર્ષોથી આ રામ ટેકરી ખાતે સૌ બહેનો અહીંયા એકત્રિત થાય છે. એકત્રિત થઈને અમારા પવિત્ર સંબંધો કાયમ માટે જળવાઈ રહે. સાથે સાથે આજના દિવસે બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પણ પાઠવું છું. તેમના ઘરમાં બેન સમૃદ્ધ બને, પોતે સમૃદ્ધ બને, સમાજમાં સમૃદ્ધ બેન બને અને એ સમૃદ્ધ બને બનીને એ પણ બેન આગળ વધે એવી આજના દિવસે હું તેઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને આજના દિવસે એ પણ મારી શુભેચ્છા છે, બહેનોનું જીવન સ્વસ્થ રહે, નિરોગીમય રહે અને ખૂબ આગળ વધે એવી પણ તેઓને આજના દિવસે શુભેચ્છા પાઠવું.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.